નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Buy Sell Hold અને હું છું ઝરણા કંઠી. તો માર્કેટના નિષ્ણાતો પાસેથી આ શોમાં આપણે દર્શકોની સમસ્યાનું, તમારા શેર સંબંધિત પ્રશ્નોનું સમાધાન મેળવીશું, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટને લગતા સમાચારો પર. બજારમાં ઘટાડા સાથેનો કારોબાર. Nifty 50 પોઈન્ટ ઘટીને 23,600ના સ્તરની નીચે. બેંક Nifty ઇન્ડેક્સ 5 ટકાના ઘટાડા સાથે 50,850ની નજીક, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં સૌથી વધારે દબાણ, લગભગ 3% ઉછળ્યો ઇન્ડિયા વિક્સ. Nifty IT ઇન્ડેક્સમાં 2 ટકાનો કડાકો, 3% ઘટીને પરસિસ્ટન્ટ બન્યો વાયદાનો ટોપ લૂઝર. સાથે જ ઓરેકલ, સાયન્ટ અને બિરલા સોફ્ટમાં વેચવાલી, પરંતુ ફાર્મા અને મેટલ શેર્સમાં ખરીદારી. સ્ટ્રેસ વધારવાની આરબીઆઈ રિપોર્ટ બાદ માઇક્રો ફાઇનાન્સ સાથે જોડાયેલી કંપનીઓના શેર્સમાં દબાણ. ક્રેડિટ એક્સેસ ગ્રામીણમાં 3 ટકાનો ઘટાડો, જ્યારે ઇન્ડસઇન્ડ બેંક, આઈડીએફસી ફર્સ્ટ અને બંધન બેંક પર પણ દબાણ. યુનિમેક એરોસ્પેસના આઈપીઓએ કર્યા માલામાલ. શેર 90 ટકાના પ્રીમિયમની સાથે 1460 પર થયો લિસ્ટ. 175 ગણો સબસ્ક્રાઇબ થયો હતો ઇસ્યુ.
ત્યારે જ આજના Market ઉપર નજર કરી લઈએ તો દબાણ સાથેનો કારોબાર આજે પણ યથાવત રહેતો દેખાઈ રહ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો 0.20%નું દબાણ અત્યાર સુધી બન્યું છે અને 78,697ની આસપાસ કારોબાર થતા આપણે જોઈ શકીએ છીએ. Nifty ની વાત કરીએ તો ત્યાં પણ 0.10%નું દબાણ આપણને બનતું દેખાઈ રહ્યું છે, તો ફ્લેટ ટુ નેગેટિવ એક વ્યૂ અહીંયા આગળથી બની રહ્યો છે. 23,618ની આસપાસ આપણે Nifty માં અત્યારે કારોબાર જોઈ શકીએ છીએ. મિડકેપમાં પણ લગભગ ફ્લેટ કારોબાર થતા દેખાઈ રહ્યો છે, થોડા દબાણ તરફ 57,148ની આસપાસ મિડકેપની અંદર કારોબાર. બેંક Nifty માં પણ લગભગ 75 એક પોઈન્ટનું દબાણ અત્યારે છે અને 50,875ની આસપાસ બેંક Nifty માં કારોબાર. એડવાન્સ ડિક્લાઇન રેશિયો અત્યારે જોઈએ તો 1307 શેર્સની અંદર ખરીદારી દેખાઈ રહી છે અને 1085 શેર્સમાં વેચવાલી થતી દેખાઈ રહી છે. અત્યારે આપણે જોઈએ તો ટોપ લૂઝરની અંદર અદાણી એન્ટરપ્રાઇઝનો સમાવેશ થઈ રહ્યો છે 2.84%ના દબાણ સાથે. ટેક મહિન્દ્રામાં 2.38%નું દબાણ, ટીસીએસમાં 1.98%નું દબાણ અને ઇન્ફોસિસમાં 1.61%નું દબાણ બનતું આપણે જોઈ શકીએ છીએ. જ્યારે કયા સ્ટોક જે છે લીલા નિશાનની અંદર કામ કરી રહ્યા છે, એમાં કોટક મહિન્દ્રા બેંકમાં 2.86%ની મજબૂતી, ઓએનજીસીની વાત કરીએ તો 2.56%ની મજબૂતી દેખાઈ રહી છે, બીઈએલમાં પણ 2.44%ની મજબૂતી છે અને કોલનો સ્ટોક પણ અહીંયા આગળથી આપણને પોઝિટિવ દેખાઈ રહ્યો છે. તો આ આપણે અહીંયા આગળથી ખાસ કરીને વાત કરી છે અને હવે વધુ આપણે Market અંગે વાત કરીશું, દર્શકોના પ્રશ્નોનું સમાધાન મેળવીશું અને એ માટે આપણી સાથે જોડાઈ ગયા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ. વિરાટજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. અને જે રીતે આપણે આજે વર્ષના છેલ્લા દિવસે જોઈ રહ્યા છે, માર્કેટમાં આજે પણ દબાણ તરફનો કારોબાર યથાવત લાગી રહ્યો છે. આ Nifty માં હલકું દબાણ આપણને દેખાઈ રહ્યું છે, આજે પણ 23,700ની નીચે આપણે છે. આ કઈ રીતે તમે આગળ Nifty ની ચાલને જોઈ રહ્યા છો?
વેરી ગુડ આફ્ટરનૂન ઝરણાજી. જે રીતના આપણે સવારના સેશનમાં જ ઇન્ડેક્સમાં જોયું કે એક સારા દબાણ સાથે કારોબાર થતો હતો, અત્યારના તો એના ડે હાઈની આસપાસ આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. પરંતુ મેજર કન્સર્ન જે છે એ છે 200 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, જે યસ્ટરડેના સેશનમાં આપણને એના નીચે ક્લોઝિંગ આવતું જોવા મળ્યું હતું, which is place somewhere near 23,700. તો જ્યાં સુધી 23,700ના લેવલની ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ નથી કરતું, ત્યાં સુધી કદાચિત આપણને આ જે દબાણ છે એ કન્ટિન્યુ થતું જોવા મળે નીચે 23,500 સુધીના લેવલ્સ માટે. અગર જો 23,500નો લેવલ બ્રીચ થાય છે તો 23,200 સુધીના લેવલ્સ પણ આપણને બનતા જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે Nifty ને લઈને એક નેગેટિવ આઉટલુક બની રહ્યો છે કે અહીંયાથી જો અગર 23,700ને સરપાસ નથી કરતો કે એની ઉપર આપણને ટ્રેડ કરતો નથી જોવા મળી રહ્યો, તો આપણને પ્રેશર બિલ્ડ થતું જોવા મળે સેલિંગ સાઈડનું, જે લીડ કરી શકે 23,500 અને 23,200 સુધીના લેવલ્સ માટે.
ઓકે, તો અહીંયા આગળથી આપણે Nifty ઉપર ખાસ કરીને વ્યૂ લીધો છે અને 23,500, 23,200 સુધીના લેવલ્સ આપણને અહીંયા આગળથી બનતા દેખાઈ શકે છે, એની આપણે અહીંયા આગળથી વાત કરી છે. અને બેંક Nifty ઉપર કઈ રીતની આપની સલાહ બની રહી છે? અહીંયા પણ થોડી તો નેગેટિવિટી દેખાઈ રહી છે, થોડા દબાણ સાથે આપણે કારોબાર જોઈ રહ્યા છે 50,875ની આસપાસ. તો કઈ રીતની બેંક Nifty ઉપર આપની સલાહ રહેશે, વિરાટજી?
તો છેલ્લા આપણે 7-8 ટ્રેડિંગ સેશન્સ જોઈએ તો એમાં આપણને એક કન્સોલિડેશનનો કારોબાર બનતો જોવા મળ્યો હતો, જ્યાં 50,750 એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો હતો અને ઉપરની સાઈડ પર 51,750 એક હર્ડલની જેમ કામ કરી રહ્યું હતું. તો આ 1000 પોઈન્ટની જે રેન્જ છે એની વચ્ચે જ આપણને ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. હાલમાં પણ ક્યાંક ને ક્યાંક 50,750ના લેવલને ટકાવી રાખવામાં બેંક Nifty સફળ રહ્યું છે. તો આપણે અહીંયાથી ચાન્સીસ છે કે એક્સપેક્ટેશન્સ છે કે જ્યાં સુધી અહીંયાથી આપણને 50,750નો લેવલ બ્રીચ થતો નથી જોવા મળી રહ્યો, ત્યાં સુધી આપણને એક કન્સોલિડેશનનો કારોબાર આ 1000 પોઈન્ટની રેન્જની વચ્ચે જોવા મળી શકે. બસ ખાલી એક નેગેટિવ ફેક્ટર એ છે કે recently fast moving average slow moving એવરેજને negative cross over આપ્યું છે, જે લીડ કરી શકે છે એક ફર્ધર નેગેટિવિટી માટે. પણ એના માટે પણ જે રીતે મેં કહ્યું કે 50,750નો લેવલ ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો જ્યાં સુધી બ્રીચ નથી થતું ત્યાં સુધી કન્સોલિડેશન, પરંતુ જો 50,750નો લેવલ બ્રીચ થાય છે તો આપણને નીચેના લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે છે. 50,500 અને 50,000 સુધીના લેવલ્સ આપણને નીચેની સાઈડ બનતા જોવા મળી શકે છે. તો બંનેમાં અત્યારે Nifty, બેંક Nifty બંનેમાં એક ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર આપણે આવતા સમયમાં જોઈ શકીએ છીએ.
ઓકે, તો એક ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર જ આપણને આવતા સત્રની અંદર પણ દેખાઈ શકે છે. Nifty, બેંક Nifty બંને ઉપર વિરાટજીનો વ્યૂ અહીંયા આગળથી થોડો નેગેટિવ બનતો દેખાઈ રહ્યો છે. હવે આપણે દર્શકોના સવાલ લેવાની શરૂઆત કરીએ. પહેલો જે સવાલ આવ્યો છે પવનભાઈ પટેલનો આવતો દેખાઈ રહ્યો છે. ફેસબુક લાઈવથી તેઓ આપણી સાથે જોડાયા છે અને એમનો સવાલ છે બે સ્ટોક ઉપર. વિરાટજી, એમણે સવાલ પૂછ્યો છે, એમઓઆઈએલ અને પીએફસી શોર્ટ ટર્મ માટે અત્યારના ભાવ ઉપર બાય કરી શકાય કે નહીં અને ટાર્ગેટ કેટલા બનતા દેખાઈ શકે છે, એ એમનો સવાલ છે. તો પવનભાઈને કઈ રીતની સલાહ આપીશું આપણે?
તો જે રીતના એમના ક્વેશ્ચન છે એમઓઆઈએલ અને પીએફસી ને લઈને, તો આપણે વાત કરીએ પહેલા એમઓઆઈએલ ને લઈને, તો એમઓઆઈએલ અત્યારના એક સારા એવા નેગેટિવ ઝોનમાં કારોબાર કરી રહ્યો હતો. ત્યારબાદ આપણને એક પુશ બનતું જોવા મળ્યું અને 200 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસે સ્ટ્રોંગ હર્ડલ ફેસ કર્યા બાદ ફરીથી એક નેગેટિવ સાઈડ પર આપણને મૂવ થતું જોવા મળી રહ્યું છે. તો પોસિબિલિટી છે કે અહીંયાથી આપણને જે નેગેટિવિટી છે એ હજી કન્ટિન્યુ થતી જોવા મળે. નીચેની સાઈડ પર તમને આ સ્ટોક 300 રૂપિયાની આસપાસ પણ આપણને મૂવ કરતો જોવા મળી શકે છે. 300 અને 280 આ બે લેવલ છે નીચેની સાઈડ પર જે સારા સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે છે. ઓન અ કોન્ટ્રા સાઈડ, અગર અહીંયાથી આપણને 245 નો લેવલ, 345 નો લેવલ ઉપરની સાઈડ પર બ્રીચ થતો જોવા મળે, એની ઉપર ટ્રેડ કરવાનું ચાલુ કરે ત્યારે જઈને આપણને કન્ફર્મેશન મળશે રિગાર્ડિંગ the positivity. તો જ્યાં સુધી અત્યારના વચ્ચેની આસપાસ વચ્ચેના લેવલ પર ટ્રેડ કરીએ છીએ ત્યાં સુધી વેટ એન્ડ વોચ તમે કરી શકો છો.
વેઇટ કરો કે ફરીથી એક નવા હાઈ કે મતલબ જે 345ના લેવલ છે સરપાસ કરે તો તમે ત્યાં buy કરી શકો છો. તમારો પહેલો ટાર્ગેટ બની શકે છે સમવેર નિયર 400નો અને તમે સ્ટોપ લોસ મેન્ટેન કરી શકો છો નીચેની સાઈડ પર 320નો. પરંતુ ટિલ the time થોડું વેઇટ કરો, વેઇટ એન્ડ વોચ કરવાની સલાહ રહેશે. સેકન્ડ જે કાઉન્ટર તમારું હતું એ છે પીએફસી. પીએફસી હાલમાં એના પ્રીવિયસ ડિમાન્ડ ઝોનની આસપાસ આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. 430ની આસપાસના લેવલ્સ જે છે એ સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળ્યા છે પ્રીવિયસલી પણ. તો અત્યારના એક આ પોઈન્ટ હોઈ શકે છે જ્યાંથી તમે 430ના સ્ટોપ લોસથી અહીંયા પીએફસીમાં લોંગ કરીને જઈ શકો છો. ઉપરની સાઈડ પર તમે એક્સપેક્ટ કરી શકો છો કે 500 અને 520 સુધીના લેવલ્સ તમને નિયર ફ્યુચરમાં બનતા જોવા મળે. તો મોઇલ અને પીએફસી માંથી મને પીએફસી એક કાઉન્ટર થોડો સારો લાગી રહ્યો છે buy કરવા માટે. મોઇલમાં તમે વેટ એન્ડ વોચ કરી શકો છો, પરંતુ પીએફસીમાં તમે સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે 430ના સ્ટોપ લોસ સાથે બાયની રિકમેન્ડેશન રહેશે.
ઓકે, તો તમે અહીં આગળથી જે પવનજી બે સ્ટોક કીધા છે, મોઇલ એમઓઆઈએલ અને પીએફસી, એમાંથી તમે અહીં આગળથી સલાહ છે તમારે માટે એમઓઆઈએલ પર બની રહી છે. 345ના સ્તર દેખાય છે તો તમે buy કરો અને 400ના ટાર્ગેટ તમને બનતા દેખાઈ શકે છે અને 320નો સ્ટોપલોસ રાખવાનો રહેશે. અને પીએફસીમાં આ બેની કમ્પેરિઝનમાં તમે પીએફસીની પસંદગી કરી શકો છો અને પીએફસીમાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો. 500થી 520ના ટાર્ગેટ અને 430નો સ્ટોપલોસનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. તો આ પવનભાઈ માટે આપણે ખાસ અહીંયા આગળથી વિરાટજી સાથે આ બંને સ્ટોક ઉપર ચર્ચા કરી છે. હવે આપણે વધારે ચર્ચા કરીએ તો વિરાટજી, આજે આપણે જે રીતે જોઈ રહ્યા છે કે આઈટીને લગતા સ્ટોક્સની અંદર ખાસું દબાણ બની રહ્યું છે. Nifty 50માંથી આપણે જોઈએ તો ટેક મહિન્દ્રા, ટીસીએસ, ઇન્ફોસિસ, આ બધામાં ટેક મહિન્દ્રામાં તો લગભગ 2.5 ટકાની આસપાસનું દબાણ, ટીસીએસ, ઇન્ફોસિસ 1.5-1.5 ટકાનું દબાણ બતાવી રહ્યા છે. મિડકેપ આઈટીના કાઉન્ટરમાં પણ આ ખાસું એવું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. તો IT stock પર આપની કોઈ ખાસ સલાહ રહેશે કોઈ સ્પેસિફિક કાઉન્ટર ઉપર?
જી, હું તમને IT સ્ટોકમાં અગર આપણે જોઈએ તો એચસીએલ ટેક મને ઘણો અટ્રેક્ટિવ લાગી રહ્યો છે. આજના સેશનમાં જો અગર વાત કરીએ તો એક ગેપ ડાઉન સાથે ઓપન થયો હતો, ત્યાંથી આપણે સારું એવું કરેક્શન બનતું જોવા મળ્યું. નીચેની સાઈડ પર આપણને 1875ની આસપાસનો સ્ટ્રોંગ સપોર્ટ, જ્યાં એની 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પણ પ્લેસ છે, ત્યાંથી જ આપણને સપોર્ટ લેતો જોવા મળ્યો અને અત્યારના હાલમાં એ ફરીથી એક પોતાની જે પ્રીવિયસ લેવલ્સ હતા ત્યાં એન્ટર થતો જોવા મળી રહ્યો છે. તો એચસીએલ ટેકમાં તમે બાયની ભલામણ રહેશે. અહીંયા તમે buy કરીને જઈ શકો છો, સ્ટોપલોસ તમે મેન્ટેન કરી શકો છો નીચેની સાઈડ પર આજના ડે લોને, અને ઉપરની સાઈડ પર તમે એક્સપેક્ટ કરી શકો છો કે તમને 1980થી લઈને 2000 સુધીના લેવલ્સ આવતા સમયમાં બનતા જોવા મળી શકે. અને અગર અહીંયાથી તમને અગર નેગેટિવ સાઈડ પર કારોબાર કરવો છે IT સેક્ટરને લઈને, તો બીસોફ્ટ, બિરલા સોફ્ટ એક કાઉન્ટર એવો છે કે જ્યાં તમે નેગેટિવ વ્યૂ સાથે જઈ શકો છો, કારણ કે જે રીતના આપણે આઈટીમાં મોમેન્ટમ જોઈ હતી એ રીતના આપણને બી સોફ્ટ બહુ અંડર પરફોર્મ કરતો જોવા મળ્યો. એના બાદ પણ હજી પણ એની જે અંડર પરફોર્મન્સ છે એ અહીંયાથી કન્ટિન્યુ થતું જોવા મળી રહ્યું છે. લોઅર હાઈ લોઅર લોની ફોર્મેશન ફોર્મ કરી રહ્યું છે અને અત્યારના એક સારા એવા લેવલની આસપાસ ટ્રેડ કરી રહ્યું છે. તો અહીંયાથી તમે શોર્ટ કરીને જઈ શકો છો. ઉપરમાં 590ની આસપાસ સ્ટોપ લોસ મેન્ટેન કરી નીચે 500 રૂપિયા સુધીના ટાર્ગેટ તમને બી સોફ્ટમાં બનતા જોવા મળી શકે છે. તો આ બંને કાઉન્ટર એક buy અને એક સેલની સલાહ રહેશે.
ઓકે, તો આઈટીમાંથી બે કાઉન્ટર ઉપર ખાસ તમારો ફોકસ હોવો જોઈએ. એક તરફ બાયની સલાહ છે જે છે એચસીએલ ટેકનું કાઉન્ટર અને જ્યાં તમે ટાર્ગેટ 1980થી 2000ના બનતા જોઈ શકો છો, અને સેલની સલાહ જે છે એ બી સોફ્ટ ઉપર બનતી દેખાઈ રહી છે. 590નો સ્ટોપલોસ અહીંયા આગળથી રાખવાનો રહેશે અને 500ના ટાર્ગેટ તમને નીચે બનતા દેખાઈ શકે છે. તો IT સ્ટોકમાંથી આ બે સ્ટોક ઉપર ખાસ તમારો ફોકસ હોવો જોઈએ. અને સાથે જ હાલ સમય છે એક બ્રેક લેવાનો, લઈશું બ્રેક અને બ્રેક બાદ વધુ દર્શકોના સવાલ સાથે Buy Sell Holdમાં આપણે આગળ વધીશું.
બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને હવે આપણે વધુ દર્શકનો સવાલ લઈએ. આપણને એસએમએસ દ્વારા બ્રિજેશ પંચાલનો સવાલ મળ્યો છે અમદાવાદથી. વિરાટજી, એમનો બેંક ઓફ બરોડા ઉપર સવાલ છે. 120 સ્ટોક એમને પાસે છે બેંક ઓફ બરોડાના 250ના પ્રાઇસ ઉપર. કઈ રીતની સલાહ રહેશે? લગભગ 9.5-10 રૂપિયાની ખોટ એમને પ્રતિ શેર જઈ રહી છે, શું કરવું જોઈએ?
તો અત્યારના આપણે અગર જોઈએ તો એક બ્રોડર રેન્જમાં કન્સોલિડેશન આપણને બનતું જોવા મળી રહ્યું છે, જ્યાં ઉપરની સાઈડ પર 265 અને નીચેની સાઈડ પર આપણે જોઈએ તો 235ના લેવલ્સની વચ્ચે જ આપણને છેલ્લા ઘણા સમયથી ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. સપ્ટેમ્બરથી લઈને ટ્રેડ ડેટ સુધી આ જ રેન્જ છે જેમાં આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. તો ફિલહાલ માટે વેટ એન્ડ વોચ કરવાની સલાહ રહેશે. નીચેની સાઈડ પર તમે સ્ટોપ લોસ મેન્ટેન કરી શકો છો 235ની આસપાસનો. જો અગર 235ની નીચે ક્લોઝિંગ બેસિસ પર અગર સ્ટોક મૂવ થાય છે કે 235ની નીચે ક્લોઝિંગ આવે છે, તો ત્યાં તમારે સ્ટોપ લોસ ટ્રિગર કરવો જોઈએ, બટ ટિલ the time તમે વેટ એન્ડ વોચ કરીને ચાલી શકો છો.
ઓકે, તો વેટ એન્ડ વોચની સલાહ અત્યારે તો બંધી દેખાઈ રહી છે બેંક ઓફ બરોડા પર. અને ફરી એક વખત પવન પટેલ આપણી સાથે જોડાયા છે અને એમણે બે સ્ટોક ઉપર સવાલ મોકલ્યા છે. રિલાયન્સ અને એક્સાઇડ બેટરીમાં અત્યારે એન્ટ્રી કરાય કે નહીં? અહીંયા પણ એમને એક વર્ષ માટેનો વ્યૂ જોઈએ છે. વિરાટજી, કઈ રીતની સલાહ રહેશે?
તો વાત કરીએ રિલાયન્સની, તો રિલાયન્સમાં પણ આપણે જોયું છે કે એક સારું એવું કરેક્શન આપણને બનતું જોવા મળ્યું હતું. 1500ના લેવલ્સથી એક સ્ટ્રેટ ફોલ આપણે ઓબ્ઝર્વ કર્યો હતો. ત્યારબાદ એક પુલબેક પણ આવ્યો અને એના પછી એક second round of selling start થયું છે. તો અત્યારના જોતા લાગી રહ્યું છે કે આ સેલિંગ કદાચ આવતા સમયમાં પણ કન્ટિન્યુ રહેતું જોવા મળે આપણને. ફરીથી આ કાઉન્ટર નીચેની સાઈડ પર જોઈએ તો પ્રીવિયસલી પણ આપણે જોયું હતું કે સમવેર અરાઉન્ડ 1150ની આસપાસનો જે લેવલ હતો ત્યાં એક આપણને સ્ટ્રોંગ સપોર્ટ લેતું જોવા મળ્યું હતું. તો ફરીથી ત્યાં સુધીના લેવલ્સ આપણને બધા જોવા મળી શકે છે. તો રિલાયન્સને buy ઓન ડિપની સ્ટ્રેટેજીથી ફોલો કરીને ત્યાંથી તમે buy કરવાની સલાહ રહેશે, કારણ કે ઓવરઓલ આપણે બધાને ખબર છે કે રિલાયન્સ એક સારી ઇન્ડસ્ટ્રી છે, સારી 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 કંપની છે અને સારા ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરી રહી છે. તો અહીંયાથી આપણને એક પુશ બનતું જોવા મળે, પરંતુ રાઈટ એન્ટ્રી પોઈન્ટ તમારો 1150ની આસપાસ હોઈ શકે છે. વાત કરીએ એક્સાઇડની, તો એક્સાઇડમાં પણ ક્યાંક ને ક્યાંક એક નેગેટિવ લેવલ પર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે અને ત્યાંથી અગર આપણે એક્સપેક્ટ કરીએ કે એક પુલબેક આપણને અહીંયાથી જોઈતો હોય તો એના માટે 450નો લેવલ સરપાસ કરવો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ફિલહાલ માટે તમે બંનેને અવોઇડ કરીને ચાલી શકો છો. રિલાયન્સને buy ઓન ડિપની સ્ટ્રેટેજી ફોલો કરીને જઈ શકો છો. નીચેની સાઈડ પર તમને મળે છે ત્યાંથી buy કરો, પરંતુ એક્સાઇડ અત્યારના બહુ જ ક્રુશિયલ લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે. તો પ્રીવિયસ સ્વિંગ લો પણ એનો આ જ હતો. અગર જો અહીંયાથી નીચે મૂવ થવાનો સ્ટાર્ટ થાય છે તો આપણને એક સ્ટ્રેટ ફોલ બનતો જોવા મળે 350ની આસપાસના લેવલ્સ માટે. તો ફિલહાલ માટે અવોઇડ કરીને ચાલો. રિલાયન્સને તમે buy ઓન ડિપની સ્ટ્રેટેજી ફોલો કરીને ચાલો.
ઓકે, તો પવનભાઈ માટે જે સલાહ બની રહી છે, એક્સાઇડ બેટરીઝને અવોઇડ કરીને ચાલો અને રિલાયન્સમાં ઘટાડે ખરીદીની સલાહ જે છે એ તમારે માટે બનતી દેખાઈ રહી છે. અને આપને જણાવી લઈએ કે આપ જે ચેનલ જોઈ રહ્યા છો CNBC Bajar, તેનો કાર્યભાર નેટવર્ક 18 અને સીએનબીસી ટીવી 18નું સ્વતંત્ર મીડિયા ટ્રસ્ટ ધરાવે છે અને એનાથી થતા આર્થિક લાભ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મળે છે. ચર્ચાની અંદર આગળ વધે, આગળના દર્શકનો જે સવાલ આવી રહ્યો છે સોનલબેન પારેખનો, એમનો જે સવાલ છે, ઈપેક ડ્યુરેબલમાં વીકલી કેન્ડલમાં બ્રેકઆઉટ જેવું લાગે છે, ન્યૂ એન્ટ્રી અહીંયાથી કરવી જોઈએ, એ સોનલબેન પૂછી રહ્યા છે. વિરાટજી, કઈ રીતની સલાહ આપીશું?
ઈપેકમાં અગર આપણે વાત કરીએ તો ઈપેકમાં યસ, તમે જે રીતના કહ્યું, એક વીકલી કેન્ડલ પર આપણને એક બનતું જોવા મળી રહ્યું છે બ્રેકઆઉટ, પરંતુ જે રીતના આપણે જોઈ શકીએ છીએ કે એક નેગેટિવ ડાયવર્જન્સ પણ આપણને વીકલી પર બનતું જોવા મળી રહ્યું છે, તો પોસિબિલિટી છે કે આ કાઉન્ટર આપણને ફરીથી એક નીચેના ભાવ પર મળે ત્યારે અહીંયાથી બાય કરવાની સલાહ રહેશે, કારણ કે વીકલી અને ડેલી બંને ચાર્ટ પર એક નેગેટિવ ડાયવર્જન્સ આરએસઆઈ સાથે બનતું જોવા મળી રહ્યું છે અને સ્ટોક્સ અત્યારના 71, 72ના લેવલ્સ પર આરએસઆઈ પર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો અગર ટાઈમ કરેક્શન કે પ્રાઇસ કરેક્શન આવે છે તો ત્યાંથી આને બાય કરવાની સલાહ રહેશે. તો buy ઓન ડીપની સ્ટ્રેટેજી તમે ઈપેક માટે પણ ફોલો કરી શકો છો. ઓવરઓલ સારા પોઝિટિવ મોમેન્ટમમાં સ્ટોક છે, એટલે અગર ઘટાડો આવે છે તો પણ એ બાઇંગ ઓપોર્ચ્યુનિટી હોઈ શકે. નીચેની સાઈડ પર તમે આ કાઉન્ટરને 490 સુધી અક્યુમ્યુલેટ કરી શકો છો. ઉપરની સાઈડ પર તમે 600 રૂપિયા સુધીના ટાર્ગેટ નિયર ફ્યુચરમાં બનતા જોવા મળી શકે, પરંતુ અત્યારના કરંટ ભાવ પર નહીં, પરંતુ buy ઓન ડીપની સ્ટ્રેટેજી ફોલો કરવી જોઈએ.
ઓકે, તો સોનલબેન માટે સલાહ કે કરંટ ભાવથી નહીં, ઘટાડે ખરીદી કરો. 490ના સ્તર જો તમને મળે છે ત્યારે તમે ઇપેક ડ્યુરેબલની અંદર ખરીદારી કરો, તો આ વ્યૂ ખાસ કરીને અહીંયા આગળથી બનતો દેખાઈ રહ્યો છે. ટાર્ગેટ તમને 600ના બનતા દેખાઈ શકે છે. અને આ સાથે જ ફરી એક વખત સમય થઈ રહ્યો છે બ્રેક લેવાનો, લઈશું બ્રેક અને બ્રેક બાદ વધુ દર્શકોના સવાલ સાથે વિરાટ જગડ સાથે Buy Sell Holdમાં આગળ વધીશું.
બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણી સાથે ચર્ચા કરવા માટે વિરાટ જકડ જોડાયેલા છે. તો દર્શકોના સવાલ સાથે આપણે આગળ વધીએ. સુરેશ રાજકોરનો નેક્સ્ટ સવાલ અહીં આગળથી આવી રહ્યો છે અને એમણે પૂછ્યું છે કે એનસીસીમાં શોર્ટ ટાઈમ માટે કેટલો ટાર્ગેટ બની શકે છે? તો એનસીસી પર આપણે એમને શું સલાહ આપીશું, વિરાટજી?
વાત કરીએ તો એનસીસીમાં પણ આપણે રિસેન્ટ ટાઈમ પર સારું એવું કરેક્શન ઓબ્ઝર્વ કર્યું છે. અત્યારે એના પ્રીવિયસ સ્વિંગ લોની આસપાસ આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, સમવેર નિયર 270ની આસપાસ. તો અહીંયા 270નો લેવલ અગર જો જળવાય છે અને અહીંયાથી આપણને ફરીથી એક પુલબેક બનતું જોવા મળે છે, તો ઉપરની સાઈડ પર તમે 300, 320 સુધીના લેવલ્સ ઓબ્ઝર્વ કરી શકો છો. પરંતુ જો અગર અહીંયાથી 270નો લેવલ બ્રીચ થાય છે, નીચે ટ્રેડ કરવાનું સ્ટાર્ટ કરે છે, તો કદાચ આપણને પ્રેશર ઇન્ક્રીઝ થતું જોવા મળે છે, નીચેમાં 250 અને 240 સુધી લીડ કરી શકે. તો અત્યારે બહુ ક્રુશિયલ ઝોન પર ટ્રેડ કર્યું છે. અગર જો 270ની ઉપર આપણને એક સારો પુશ બને છે કે પુલબેક બનતું જોવા મળે, તો કન્ફર્મેશન પછી ટ્રેડ કરવાની સલાહ છે.
ઓકે, તો આપણે સુરેશભાઈ માટે એનસીસી લિમિટેડ પર પણ વાત કરી છે અને ત્યારે જ હવે આપણે જ્યારે 2024ના વર્ષના અંતિમ દિવસે છે ત્યારે આપણે ખાસ ચર્ચા કરી લઈએ કે વર્ષ 2024 માટે બજાર માટે રોલર કોસ્ટર રાઇડ જેવું રહ્યું છે અને વર્ષનો પહેલો હાફ ફીલ ગુડ ફેક્ટરથી ભરપૂર હતો, પરંતુ બીજો હાફ ફિયર ફેક્ટર જેવો હતો. એમાં પણ એફઆઈએસની વેચવાલીના દિગ્ગજ કંપનીઓ પર માર પડ્યો છે. તેમ છતાં પણ આ વર્ષમાં સરકારી કંપનીઓએ સારા રિટર્ન આપ્યા છે. સરકારી કંપનીઓના રિટર્નનો રિપોર્ટ સમજાવવા માટે જોડાઈ ગયા છે મારા સહયોગી ચાંદની શુક્લા. ચાંદની, આ વર્ષે સરકારી કંપનીઓએ કેવા રિટર્ન આપ્યા છે?
જી, સૌથી પહેલાં નજર કરીએ Nifty પીએસસી ઇન્ડેક્સનું પ્રદર્શન કેવું રહ્યું હતું. જાન્યુઆરીથી જૂન 2024 જોઈએ તો એક કહી શકાય કે પોઝિટિવ જે છે આપણને તમામ 20 શેર્સ પોઝિટિવ હતા. તો પોઝિટિવમાંથી નેગેટિવ ક્યારે થયા? એટલે કે સેકન્ડ હાફમાં 20માંથી 19 શેર્સ જે છે એ નેગેટિવ થતા દેખાયા.
એની સાથે સાથે પીએસસી ઇન્ડેક્સનું પ્રદર્શન જાન્યુઆરીથી જૂન 2024માં જે છે એ કઈ રીતના એક પ્રદર્શન 36% પોઝિટિવ રિટર્ન હતું, પરંતુ એ ડિસેમ્બરમાં આવતા આવતા 10%ના નેગેટિવ રિટર્ન્સ જે છે આપણને જોવા મળ્યા. સરકારી કંપનીઓના રિટર્ન્સની વાત કરીએ તો પહેલાં 6 મહિનાથી અગર જોઈએ તો બીજા 6 મહિના સુધી ઓઇલ ઇન્ડિયા છે એ પોઝિટિવ હતું, પરંતુ નેગેટિવ થયું. ત્યારબાદ એચએલ પોઝિટિવ, ત્યારબાદ નેગેટિવ. આઈઆરએફસી જુઓ તમે, એક પોઝિટિવ છે, ત્યારબાદ ફરી નેગેટિવ થતું દેખાયું. તો બધા સ્ટોક્સનું પરફોર્મન્સ જે રીતે બીઈએલ જેવા સ્ટોક્સ છે, એનએચપીસી છે, પોઝિટિવ શરૂઆત ફર્સ્ટ હાફમાં, પરંતુ ત્યારબાદ નેગેટિવ રિટર્ન્સ જે છે બીજા 6 મહિનામાં આપણને જોવા મળ્યા. હવે આખા વર્ષનું પ્રદર્શન જોઈએ, પરંતુ આ બધા વચ્ચે એચપીસીએલ સ્ટોક એવો છે કે જે એક પોઝિટિવ રહ્યો છે, એટલે કે જાન્યુઆરીથી જૂન 2024માં જુઓ 25% પોઝિટિવ, ડિસેમ્બર 2024માં 26% જે છે એ આપણને પોઝિટિવ જે છે આપણને ખાસ કરીને જોવા મળ્યું, એટલે જુલાઈથી ડિસેમ્બરમાં પણ પોઝિટિવ. પરંતુ 1 ઓગસ્ટથી Nifty પીએસસીના રિટર્ન્સ જુઓ, 18%ના એક નેગેટિવ રિટર્ન્સ આપણને જોવા મળ્યા છે. એની સાથે સાથે ઘટનારી પીએસયુ કંપનીઓ કઈ છે, એટલે કે સ્ટોક અગર પરફોર્મન્સ જોઈએ તો 1 ઓગસ્ટથી તમે જુઓ નેગેટિવ રિટર્ન્સ ઓએનજીસી જે બધી દિગ્ગજ કંપનીઓ છે, ઓઇલ ઇન્ડિયા તમે જુઓ, કોલ ઇન્ડિયા છે, કોન્કોર જેવી કંપનીઓ છે, નેગેટિવ રિટર્ન્સ 1 ઓગસ્ટથી આપણને સતત આવતા દેખાયા છે. સાથે સરકારી કંપનીઓની વાત આવે છે, રેલવે સ્ટોક્સ જુઓ, જાન્યુઆરીથી તમે જુઓ શિખરેથી ઘટતા સ્ટોક્સ દેખાયા છે. સ્ટોક્સ લાઇક આઈઆરએફસી, આઇરકોન જેવા સ્ટોક્સ જે છે તમે આટલા પોઝિટિવ જુઓ જાન્યુઆરીથી જૂન, પરંતુ શિખરથી ત્યારબાદ આપણને ઘટાડો રેલટેલ જેવી કંપનીઓ જે છે એ ખાસ કરીને આપતી દેખાડી રહી હતી. અન્ય સરકારી સેગમેન્ટની વાત કરીએ, શિપિંગ કંપનીઓ સ્ટોક્સમાં આપણે તેજી જોઈ જાન્યુઆરીથી જૂન સુધી અગર જોઈએ તો શિખરેથી કેટલા ઘટ્યા? સ્ટોક્સ લાઇક મઝગાંવ ડોક 87% પોઝિટિવ, 20% શિખરેથી ઘટ્યા. કોચિન શિપયાર્ડ છે ત્યાં પણ ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ તમે જુઓ 140% પોઝિટિવ જાન્યુઆરીથી જૂન, એટલે કે ફર્સ્ટ હાફમાં, પરંતુ ત્યારબાદ આપણે જોઈ રહ્યા છીએ શિખરેથી 45% જેટલું ઘટતું દેખાયું છે. મહત્વનું એ છે, છતાં પણ બ્લુમબર્ગ મુજબ જે છે હવે આવનારા સમયમાં કેટલી શક્ય જે છે તેજીની એક શક્યતા બનતી જોઈ રહ્યા છે. હજુ પણ જે શક્યતા છે ઓઇલ ઇન્ડિયામાં 46%નો વધારો શક્ય છે બ્લુમબર્ગ મુજબ. કોલ ઇન્ડિયામાં 39%નો એક પોઝિટિવ આપણને અહીંયાથી ખાસ કરીને એક કહી શકાય તેજી તરફ આગળ વધી શકે છે અને એનટીપીસી જે છે 33% સુધી વધારો હજુ પણ અહીંયા એક શક્ય દેખાડી રહ્યો છે. એટલે ખાસ કરીને પીએસસીની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, જે રીતના એક દમદાર રિટર્ન આપ્યા છે, હવે આ એક પરફોર્મન્સ 2024નું ખાસ કરીને આપણે જોયું, ફોકસ રહેશે 2025માં સરકારી કંપનીઓ પર.
જી ચાંદની, આપનો આભાર આ સમગ્ર ડિટેલમાં જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ત્યારે જ વિરાટજી, આપની સાથે પણ ઘણા બધા સ્ટોકની ચર્ચા અહીં આગળથી થઈ છે અને સમય છે આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
જે આપણે ઘણા બધા સ્ટોક ડિસ્કસ કર્યા, એમાંથી મારી પર્સનલ હોલ્ડિંગ કોઈ પણ નથી. ક્લાયન્ટને રિકમેન્ડ કર્યાથી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી વિરાટજી, આપનો આભાર અમારી સાથે શો પર જોડાવા બદલ અને તમામ સ્ટોક્સ અંગે ચર્ચા કરવા બદલ. તો આ શોમાં એટલે કે બાય સેલ હોલ્ડમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પરંતુ આપ CNBC Bajar સાથે જોડાયેલા રહો. આગળ મારા સહયોગી ચાંદની શુક્લા આપને માટે લઈને આવશે વાયદાથી ફાયદો. નમસ્કાર.